સૌરાષ્ટ્ર, સમરાંગણ અને સહકાર. લોકસભાની ચૂંટણી પૂરી થઈ ગઈ, તમામે હાશકારો લીધો કે હવે રાજકારણની ખબરો જોવા નહીં મળે, પરંતુ કોઈને ક્યાં ખબર હતી કે લોકસભાની ચૂંટણી ચાલુ છે ત્યારે જ સહકારના રાજકારણના ધામા નખાઈ ગયા હતા. સમગ્ર મામલો દિલ્હી સુધી ત્યારે પહોંચી ગયો હતો કે દિલ્હીના મોટા નેતા એટલે કે અમિત શાહ જ્યારે જામકંડોરણામાં એક સભા કરવા પહોંચ્યા હતા, એ જ દિવસે જયેશ રાદડિયાએ ઇફકોમાં અપક્ષ દાવેદારી કરી દીધી હતી. એક બાજુમાં પાર્ટીએ બિપિન ગોતાને મેન્ડેટ આપ્યું, જયેશ રાદડિયાએ અપક્ષ દાવેદારી કરી અને થઈ રાજનીતિની શરૂઆત. નમસ્કાર, હું છું દીક્ષિત ઠકરાર અને આપણે વાત કરી રહ્યા છે ગુજરાત ફર્સ્ટના ડિજિટલ પ્લેટફોર્મ પર. ઇફકોની ડિરેક્ટરની ચૂંટણી આપણે માનીએ એટલી મોટી ચૂંટણી નથી, પરંતુ આપણે માનીએ એટલી નાની ચૂંટણી પણ નથી, કારણ કે બિપિન ગોતાને પણ ખબર હતી કે સહકારમાં વિધિવત રીતે પ્રવેશ કરવો હશે તો ઇફકો એટલે કે સહકારી સંસ્થાઓમાંથી આગળ જવું પડશે. બિપિન ગોતા જરૂરથી સહકારી સેલના કન્વીનર છે, પરંતુ ઇફકો જેવી સંસ્થામાં આજે પણ સૌરાષ્ટ્રના નેતાઓનો દબદબો છે. ગુજકો માસલમાં પણ દિલીપ સંઘાણી અને તેની ટીમનો દબદબો, તેની સાથે તમે ઇફકોમાં આવો તો પહેલા વિઠ્ઠલ રાદડિયા અને ત્યારબાદ તેના જ જે પુત્ર છે કે જેને રાજગાદી વારસામાં મળી છે તેવા જયેશ રાદડિયાએ દબદબો યથાવત રાખ્યો છે. આજે પણ જયેશ રાદડિયા રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન હોય કે પછી ઇફકોનું ડિરેક્ટર, આ પદ ઉપર પોતે જ રહ્યા. એક બાજુ બે હજાર ચોવીસની ચૂંટણી હતી, જયેશ રાદડિયા કદાચ મનસુખ માંડવિયાના પ્રચારમાં વ્યસ્ત હતા ત્યારે તેને ખબર પડી કે ઇફકોની ડિરેક્ટર પદની ચૂંટણીનું મેન્ડેટ પ્રદેશ ભાજપ દ્વારા આ વખતે તેને આપવામાં નથી આવ્યું, પરંતુ ક્યાંક બાકીના તમામ લોકોનો સપોર્ટ હતો અને તેના જ કારણે દિલીપ સંઘાણીના કહેવાથી અથવા તો બાકી કોઈના કહેવાથી બિપિન ગોતાની સામે જયેશ રાદડિયા મેદાને પડ્યા. રાદડિયાને પણ ખબર હતી કે સામે પવને લડવાનું છે, કારણ કે સી આર પાટીલના આવ્યા બાદ પાર્ટીમાં મેન્ડેટ ફોર્મેટ છે તે લાગી પડી ગઈ છે અને મેન્ડેટ ફોર્મેટ લાગુ પડ્યા બાદ એક બાજુ તમે જોવો તો શિસ્ત વિરુદ્ધ પગલાં કેવા છે, કારણ કે party with different cadre base party, શિસ્તમાં રહેનારી પાર્ટી, પરંતુ જયેશ રાદડિયાની અપક્ષ દાવેદારી બાદ આ તમામ વાતનો છેદ ઉડી જવાનો હતો. આ તમામની વચ્ચે જામકંડોરણામાં એક સભા થાય છે. આ સભામાં અમિત શાહ હાજર રહે છે અને ત્યારબાદ જયેશ રાદડિયાના ઘરે અમિત શાહ, દિલીપ સંઘાણી અને જયેશ રાદડિયા ત્રણેયની વચ્ચે એક બેઠક પણ થાય છે. રાજકીય ગલિયારોમાં એવા ચર્ચા છે કે ત્યારે ઇફકોની ચૂંટણી વિશે ચર્ચા પણ થઈ હતી, કારણ કે બિપિન ગોતાનું રાજકારણ અને તેના આ રાજકારણમાં નેતા કોણ છે એ તમામ લોકોને ખબર છે, આપણે કહેવાની જરૂર નથી.
પરંતુ ત્યારે ક્યાંક કમિટમેન્ટ મળી. ત્યારબાદ લોકસભાની ચૂંટણીમાં જયેશ રાદડિયાએ ખુલીને મનસુખ માંડવિયાનો પ્રચાર કર્યો, તો ત્યારે પણ જયેશ રાદડિયાએ મનસુખ માંડવિયા પાસેથી ઇફકોની કમિટમેન્ટ લીધી હતી એવી વાત છે. આપણે વાત એ કરી રહ્યા છે કે બિપિન ગોતાની હાર કેમ થઈ? શું ફક્ત સૌરાષ્ટ્રના મતો જ આમાં અહમ હતા? તો કે નહીં, આમાં સૌરાષ્ટ્ર અને ગુજરાતના મતોની લડાઈ હતી અને નેતા પણ એક ગુજરાતના નેતા એટલે કે બિપિન ગોતા, તો સૌરાષ્ટ્રથી જયેશ રાદડિયા હતા. નેવું પંચાણું જેટલા સૌરાષ્ટ્રના મત છે. જયેશ રાદડિયા આ મતના કારણે દાવો કરતા હતા કે હું જીતી જઈશ, પરંતુ આમાં પણ એકસો ને એસી મત પડ્યા હતા, એટલે કે એકાણું બાણું મતે તમારો વિજય થાય. બિપિન ગોતા આશ્વસ્ત હતા કે જયેશ રાદડિયા પાસે ભલે સૌરાષ્ટ્ર પૂરતા મત હોય, પરંતુ ભાજપના મેન્ડેટની વિરુદ્ધ કોઈ મતદાર નહીં જાય. ખોડલધામનું પણ નામ આવ્યું કે કારણ કે બિપિન ગોતા પણ ખોડલધામ સાથે અમદાવાદ અને ઉત્તર ગુજરાતથી સંકળાયેલા છે. તો બિપિન ગોતાને પણ ખબર હતી કે પાર્ટી બી ડિફરન્ટની વાત છે. કદાચ એને સ્વપ્ને ખ્યાલ ન હતો કે જયેશ રાદડિયા અપક્ષ દાવેદારી કરીને જીતી જશે, કારણ કે બિપિન ગોતા પણ તેના સમર્થકો ખાતે સાથે દિલ્હી પહોંચી ગયા હતા. તો પછી હાર કેમ થઈ? તો એની શરૂઆત નવા અધ્યાયથી થાય કે જયેશ રાદડિયાએ સૌરાષ્ટ્રના તમામ મત તો પોતાના ખેમામાં રાખ્યા. દિલીપ સંઘાણી હોય, ડોલર કોટેચા હોય, આ તમામ નેતાઓને જયેશ રાદડિયાએ પોતાની સાથે રાખ્યા, પોતાના વિશ્વાસમાં લીધા. પરંતુ એક વ્યક્તિને કદાચ વિશ્વાસમાં નહીં લીધા હોય તે છે ખોડલધામ સુપ્રીમો. કદાચ ખોડલધામ એવું નહીં ઈચ્છતું હોય કે જયેશ રાદડિયા ડિરેક્ટર બને, કારણ કે ખોડલધામે જયેશ રાદડિયાને તો કદાચ ડિરેક્ટર બનવા દેવા હતા, પરંતુ કદાચ જે વાત રાજકીય ગલિયારોમાં સામે આવી રહી છે તેમાં દિલીપ સંઘાણી ફરીથી ચેરમેન બને તેવું ખોડલધામ નતા ઈચ્છતા. તો દિલીપ સંઘાણીને પણ ખબર હતી કે મારે ચેરમેન બનવું હશે તો બિપિન ગોતા નહીં, પરંતુ મારા માટે જયેશ મારા માટે જયેશ રાદડિયા વધારે સહેલા પડશે, કારણ કે વિઠ્ઠલ રાદડિયાની રાજકીય લોબી, ત્યારબાદ જયેશ રાદડિયાએ તેનું સુકાન સંભાળ્યું અને તેના પિતા જેટલા તેઓ દબંગ છે તેમાં પણ કોઈ માનવામાં બે મત નહીં, કારણ કે સતત તેઓ સામા પવને પણ જીતતા આવ્યા છે. પાટીદાર અનામત આંદોલન વખતે પણ જ્યારે તેની સામે રવિ આંબલિયાએ દાવેદારી કરી હતી ત્યારે તમામ લોકો કહેતા હતા જયેશ રાદડિયા હારશે, પરંતુ જયેશ રાદડિયા એ સમયે પણ જીત્યા. ત્યારે આસપાસની સીટોમાં ભાજપે હારનો સામનો કરવો પડ્યો, પરંતુ જયેશ પોતાનો ગઢ બચાવવામાં સફળ રહ્યા અને તે ફરીથી એક વખત જયેશે સાબિત કરી દીધું આ ઇફકોની ચૂંટણીમાં. તો ક્યાંક ખોડલધામને એવું હતું કે દિલીપ સંઘાણી ન જીતવા જોઈએ, તો દિલીપ સંઘાણી, ડોલર કોટેચા અને અમદાવાદના જે એક ભાજપના જૂથના આગેવાનો છે, આ તમામ લોકોએ ખુલીને જયેશ રાદડિયાને સપોર્ટ કર્યો. પંકજ પટેલે ચોક્કસથી પોતાનું ફોર્મ પાછું ખેંચીને બિપિન ગોતાને સપોર્ટ કર્યો, પણ ત્યારે બહુ વાર લાગી ગઈ હતી, કારણ કે એક જ દિવસની વાર હતી. ત્યારે પોતાનું સમર્થન ભલે જયેશ રાદડિયાને દેવાઈ ગયું હોય, પરંતુ હવે પંકજ પટેલ અને બિપિન ગોતા પણ સમજી ગયા હતા. પરંતુ બિપિન ગોતા એવા આશ્વસ્ત હતા કે પંચાણુંથી સો મતની અંદર છે તે જયેશ રાદડિયાને મળશે, પરંતુ એકસો તેર મત મળે છે. ત્યારે આ ચૂંટણીનો વિલન કોણ?
બિપિન ગોતા માટે, તે બિપિન ગોતા પણ વિચારતા થઈ ગયા અને એના માટે જ બિપિન ગોતાનું એક સ્ટેટમેન્ટ પણ આવ્યું. કોના માટે? તો જયેશ રાદડિયા કરતા તેને વધારે પોતાની ખીજ છે તે દિલીપ સંઘાણી ઉપર ઉતારી. બિપિન ગોતાએ કહ્યું કે તમને સહકારની ચૂંટણી જીત્યા એનો મને આનંદ છે, પણ આનાથી વિશેષ આનંદ તમે વિધાનસભામાં ચૂંટણી જીત્યા હોત કમળના ફૂલ નીચે, કે પછી તમે લોકસભા જીત્યા હોત તો વધારે આનંદ થાત. આવું કેમ કહેવું પડે? કારણ કે ચોક્કસથી બિપિન ગોતાને ખબર હતી કે તેને હરાવવા માટેની કોઈની મહત્વની ભૂમિકા છે તો જયેશ રાદડિયા સાથે દિલીપ સંઘાણીની પણ છે, કારણ કે તેઓ ઇફકોના ચેરમેન હતા. તમામ લોકો દિલીપ સંઘાણીના કહેવામાં હતા, કારણ કે આખે આખે દિલીપ સંઘાણીની ટીમ હતી. અને તેની સાથે જ અમદાવાદના જે બીજા સહકારી આગેવાનો છે કે જેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જ જોડાયેલા છે, ગુજરાતથી પણ જે સહકારી આગેવાન છે, હું ગુજરાત અને સૌરાષ્ટ્રનો એટલે ભેદ કરું છું કે સૌરાષ્ટ્ર અને ગુજરાત એટલે અમદાવાદ અને તેની આસપાસના મહેસાણા મહેસાણા તમે ગણી લો, સાબરકાંઠા ગણી લો, બનાસ ગણી લો, આના જે વોટર્સ હતા તેનો બિપિન ગોતાને એવું હતું કે તે વોટ પણ તેને મળશે, પરંતુ ક્યાંક અમદાવાદ શહેરના જે મોટા સહકારી રાજકીય આગેવાન કહી શકાય, આ સહકારી રાજકીય આગેવાનોએ ક્યાંક ભારતીય જનતા પાર્ટીની બદલે જયેશ રાદડિયાને સપોર્ટ મળ્યો. ભારતીય જનતા પાર્ટીને જયેશ રાદડિયા એટલા માટે બોલું છું કે જયેશ રાદડિયા અપક્ષ હતા અને ભાજપના મેન્ડેટ હેઠળ બિપિન ગોતા હતા, તો ભાજપના મેન્ડેટને મત દેવાને બદલે અપક્ષ મેન્ડેટને મત આપ્યો અને આ તમામ લોકો એટલા માટે બિપિન ગોતા માટે વિલન સાબિત થયા. તો આજે હજુ પણ બિપિન ગોતા એ વિચારી રહ્યા છે કે આખી ચૂંટણીમાં સહકારમાં હજી તેઓ કન્વીનર બન્યા બાદ પાપા પગલી પડી રહ્યા છે, ગુજકો માસલથી આગળ આવ્યા, પરંતુ તમારે ગુજરાતના ટોપ ફાઈવ સહકારી આગેવાનોનું નામ લેવું હોય તો તેમાં હજુ પણ બિપિન ગોતા નથી આવતા, કારણ કે તમે સૌરાષ્ટ્રથી વિઠ્ઠલ રાદડિયાનો પરિવાર જયેશ રાદડિયા લઈ લો, દિલીપ સંઘાણી લઈ લો, ડોલર કોટેચા લઈ લો, રાજકોટમાં જ એટલા સહકારી આગેવાન છે તો ગુજરાતમાં તો તેનું હજી ગણના નથી આવતી, કારણ કે અમદાવાદમાં પણ અજય પટેલ એડીસી લઈ લો, આ તમામ લોકોના નામ આવે છે, પરંતુ આ તમામ લોકોનો ક્યાંક સપોર્ટ છે તે બિપિન ગોતાને ન મળ્યો, તેના માટે બિપિન ગોતાએ હારનો સામનો કરવો પડ્યો. ત્યારે હવે સવાલ એ છે કે બિપિન ગોતાનું રાજકીય ભવિષ્ય શું? જો તમને ખબર છે બિપિન ગોતાનું રાજકીય ભવિષ્ય શું, તમને કોમેન્ટ બોક્સમાં જણાવશો. અને જો તમને ખબર છે જયેશ રાદડિયાને આમાં કંઈ નુકસાન થશે કે નહીં તે પણ તમે માનતા હોય તમને કોમેન્ટ બોક્સમાં જણાવશો. અને વધુ આવા જ વિડીયો જોવા માટે જોતા રહો Gujarat First ના તમામ ડિજિટલ પ્લેટફોર્મ.